શું ભારતીય જનતા પાર્ટી પાર્ટીમાં છે એટલે રાજ કરે છે? નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છે, નવો ટોપિક લઈને આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે સરકાર ચલાવી રહી છે, પરંતુ અમુક જગ્યાએ અનેક લોકોને હેરાન પણ કરી રહી છે કે અમુક નેતાઓ એવા છે કે તે વિસ્તારમાં અનેક ધારાસભ્યો હોય કે અમુક સરપંચો હોય, પોતે બીજેપી પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ અમારી પાર્ટી છે, અમારો રાજ છે એમ કહીને લોકોને ખોટી રીતના હેરાન કરે છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાના દુનિયામાં અનેક વીડિયો આપણને જોવા મળતો હોય છે કે ભાઈ અત્યારે આપણને એક વીડિયો સામે આવ્યો છે કે ભાઈ એ વિસ્તારમાં લોકો રજૂઆત કરવા માટે જાય છે ધારાસભ્યને, તો એ ધારાસભ્ય એવી રીતના જે ચીમકી આપે છે કે ભાઈ ચૈતર વસાવા જેવા ચૈતર વસાવાને અમે જેલમાં પૂરી દેતા હોય તો તમારી શું હેસિયત છે, એવા અપશબ્દો આપીને એ લોકોને ત્યાંથી જે બહાર કરવામાં આવે છે. મિત્રો, તો એના લીધે તે ત્યાંના લોકો, સ્થાનિક જે લોકો છે એ ગંભીર જે આક્ષેપ લગાવી રહ્યા છે આ ધારાસભ્યો પર અને આગામી દિવસોમાં અમે આંદોલન કરીશું એ પ્રકારની એક એમને વાત પણ મૂકી છે. તો મિત્રો, અનેક તમે વીડિયો જોતા હોય છે કે ભાઈ જે ભારતીય જનતા પાર્ટી એ ભલે એમની પાર્ટી મજબૂત હોય કે અનેક જગ્યાએ એમ કહેવાય કે સત્તા પક્ષ છે, પરંતુ લોકોને ખોટી રીતના જે હેરાન કરવામાં આવે છે એ તો ખોટું છે. ભાઈ, આપણે કોઈ પ્રકારનો પાર્ટીનો વિરોધ નથી કરતા અને કોઈ પાર્ટીનો પ્રચાર પણ નથી કરતા, પરંતુ સોશિયલ મીડિયામાં આપણને જે જાણવા મળ્યું છે એના પરથી આપણે આ વીડિયો જોઈને સમજી શકાય. બે આપણે પહેલાં વિડીયોનું વિડીયોનું જે શું હકીકત છે જોઈ લઈએ.
જેવા ચૈતર વસાવાને જેલમાં પૂરી દઉં છું તો તારી શું હેસિયત છે? આ રીતે ધમકી આપી છે. ટ્રાઇબલ હાટ બજાર ખાતે યોજના હેઠળ ભરેલા ઉમેદવારોને દુકાનોની ફાળવણી કરાઈ નથી. આવા પચાસથી વધુ દુકાનદારોને ફાળવણી થઈ નથી. એની રજૂઆત માટે માનનીય પ્રાયોજના વહીવટદારશ્રીની રજૂઆત કરવા ગયા હતા, ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબે અસભ્ય વર્તન કર્યું. જેવા ચૈતર વસાવાને જેલમાં પૂરી દઉં છું તો તારી શું હેસિયત છે? આ રીતે ધમકી આપી છે અને સરકાર અમારી છે, તને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જેલના હવાલે કરીશું, આવી ધમકી આપવામાં આવી છે. માટે આગામી સમયમાં સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર અમે આ જલદ કાર્યક્રમો આપવાના છે. ધારાસભ્ય તેરી દાદાગીરી, આદિવાસી વિરોધી એ સરકાર.
તો જી હા મિત્રો, આગામી દિવસોમાં જે ત્યાંના જે ધારાસભ્ય છે એને લઈ આ લોકો આંદોલન કરશે અને મોટું નિવેદન પણ આવ્યું છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપવા જશે. તો મિત્રો, તમારા વિસ્તારમાં પાર્ટી શું ગુલામી કરાવે છે તો મેં કોમેન્ટ બોક્સમાં જરૂર મને બતાવી શકો છો. અને આપણે કોઈ પ્રકારનું પહેલાં પણ બતાવ્યું છે કે કોઈ પ્રકારનું આપણે વિડીયોમાં પાર્ટીનું જે પ્રચાર પ્રસાર કે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ આપણે જે સોશિયલ મીડિયા થકી આપણને વીડિયો મળે છે એના લીધે તમારા સુધી આ વીડિયો પહોંચે એના લીધે આપણે આ વીડિયો બનાવતા હોઈએ છીએ. અને તમે મારી ચેનલ પર નવા આવ્યા તો ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખજો, આવનારા વીડિયો તમને તરત મળી જાય. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.